જો આપણા ઘેરે મીંદડી અને એના બચ્ચા આવી ગયા છે. જો દાદરા હેઠે વીઆઈ ગયા. જો દાદરા ઉપર ચડે છે. હવે એની માય ગઈ. જો દાદરા ઉપર અગાશી ઉપર જાય છે હવે. જો બે હેઠે છે, હજે બે હેઠે રમત કરે. જો દાદરા હેઠે જો નીકળ્યા. નહીં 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 નહીં, આયા નહીં, આયા નહીં, આયા નહીં. જો આપણે ના પાડવી છે કે અહીંયા નહીં, અહીંયા નહીં, તમારે જવાનું છે અગાશી ઉપર. જો એની માં પાસે આવી અગાશી ઉપર. જો મીંદડી જો સાત ઘર ફરે પછી એના બચ્ચાને સાત ઘર ફેરવતી હશે. આપણા ઘેરે આવી છે. અહીંયા કહેવત છે એવી કે સાત ઘર મીંદડી એના બચ્ચાને લઈને ફરે છે, તો આપણા ઘેરે પણ આવી છે જો ફરતી ફરતી. નહીં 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 નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં. જો આપણે ના પાડવી છે કે આપણા ઘેરે નહીં. અંદરની અંદર બધું તોડી ફોડી નાખે. જો રમત કરે છે એટલે નાના બચ્ચા જો રમત કરે છે. જો ત્રણે ત્રણ રમત કરે છે એની માં હારે. જો કેવા રમત કરે છે ત્રણે બચ્ચા જો એની મા પાસે. જો આપણે ગધેડિયામાં પહોંચી ગયા છીએ અને આ ગધેડિયા છે અને આપણે જો એ મેદાનમાં પારેવા બહુ હોય છે તો આપણે પારેવાને સણ નાખવા આવ્યા છીએ. તો આપણે ઘઉં લઈને આવ્યા છીએ અને પારેવાને નાખવાના છે. તો જો આ બાજુ પારેવા છે આ બાજુ જો પારેવા બધી આટા મારે છે જો. અને આપણે જો ઘઉં નાખવા બેસી ગયા કે પારેવા બીવે નહીં, એટલે આપણે હેઠે બેસીને હળવે હળવે નાખવાના સેવી, કેમ કે ઊભા નાખશું, સીધો ઘા કરશું તો પારેવા ઉડી જશે અને બીક લાગશે પારેવાની તે. અને ઓલો આપણે બેઠા બેઠા હળવું હળવું નાખવી તો પારેવાની બીક ન લાગે. ને આ બાજુ જો બસું કેટલી બધી છે. અને આ બાજુ જો આપણે ઘઉં નાખવી સેવી. આપણે જો બેઠા બેઠા પારેવાને ઘઉં નાખવાના સેવી, કેમ કે પારેવા બીવે નહીં અને આપણે ઘઉં નખાઈ જાય, ચણે નખાઈ જાય, એટલે તો આપણે પારેવાને સણ નાખી દેવી. જો પારેવા કેટલા પારેવા અહીંયા આવે છે, મેદાન મોટું છે એટલે પારેવા બહુ અહીંયા આવે છે. અને અહીંયા જો દાણા લઈને વેચાતા મળે છે તોય નાખી શકાય. એક લારી અહીંયા છે, તેમાં ઘઉં, બાજરો, ચણા, ડાળિયા બધા વેચાય છે અને કોઈ પણ નાખવા આવી શકે છે. તો આપણે તો ઘઉં ઘેરેથી લાવ્યા હતા, એટલે આપણે તો ઘેરેથી ઘઉં લઈને આવ્યા હતા. તો આપણે જો પારેવા એન પાસે થોડાક છે અને આપણે જો હવે ઘઉં નાખી દીધા છે, તો હવે આપણે પાછા ગાડી તરફ આવી છીએ. જો આપણે ઘઉં નાખી દીધા છે અને આ બાજુ આપણે ગાડી ઊભી છે. તો જો આપણે ઘઉં નાખીને વી આવ્યા છે. અને આ બાજુ જો કેવો નજારો છે.
જો રાતના 7:30 વાગ્યા છે અને આપણી રસોઈ રાતની બની ગઈ છે. તો અત્યારે જો જે ઠંડી પડવા મળી છે, તો શાળો ચાલુ થઈ ગયો છે, જેવી જેવી ઠંડી પડવા મળી છે. અને શાળામાં આપણે ભરથું અને રોટલા તો બનતા જ હોય જ તે. તો આજે આપણે ભરથું અને રોટલા બનાવ્યા છે, તો આપણે તે બતાવવાના છીએ. તો જો અહીંયા આપણે ભરથું બનાવ્યું છે, તો આપણે ભરથામાં જો ટમેટાં, ડુંગળી, લસણ અને લાલ ચટણી ને એવું બધું નાખીને તે જો આવું ભરથું બનાવ્યું છે. અને આ બાજુ જો આપણે બાજરાના રોટલા પણ બનાવી નાખ્યા છે. તો આપણે જો બાજરાના રોટલા અને ઓળો બી બનાવી નાખ્યું છે. અને ગામડામાં જો ચૂલા પર બને તો એટલું મીઠું બને છે. ચૂલા પર જો ચૂલા ઉપર બાજરાના રોટલા અને ત્યાં પણ ચૂલામાં ભરથું બનાવેલું હોય તો તો અલગ જ મજા આવી જાય છે. અને આપણે તો અહીંયા શહેરમાં રહીએ છીએ, તો આપણે ચૂલો ન હોય તો આપણે ચૂલા પર તો બનાવી ન શકીએ, એટલે આપણે આ ગેસે બનાવેલું છે. તો આપણે ગેસે બનાવેલું ભરથુંનો ઓળો ખાઈ છે. અને કોઈક દીક આપણે ગામડે જઈશું તો ઓળોને રોટલા બનાવશું તો તમને એ પણ બતાવશું, તો ગામડે જવાનું થાય તો. અને આપણે જો અત્યારે આ ભરથુંને રોટલા બી આપણે ગેસે બનાવેલું છે.